Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, navsari. Akshar vision arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બીલીમોરા નગરપાલિકામાં ભાજપનો લહેરાયેલો ભગવો. છત્રીસ પૈકી ઓગણત્રીસ બેઠકો પર ભાજપના ઉમેદવારોનો થયેલો ભવ્ય વિજય. મલંગનો સતત આઠ ટર્મ અપક્ષ તરીકે રેકોર્ડ બ્રેક વિજય. અપક્ષ તરીકે સતત ચાલીસ વર્ષ ચૂંટણી જીતવાનો સ્થાપિત થયેલો રેકોર્ડ. એકસો પચાસ ગ્રામ કોકેઈન ડ્રગ્સ સાથે નાઇજીરિયન મહિલાની થયેલી ધરપકડ. સંતની પુણ્યતિથિ પ્રસંગે યોજાયેલા ધાર્મિક સામાજિક કાર્યક્રમો. બીલીમોરા નગરપાલિકામાં છત્રીસ બેઠકો પૈકી ઓગણત્રીસ બેઠકો પર ભાજપની ઝળહળતી જીત થઈ છે. ભાજપે ગત ચૂંટણી કરતાં આઠ બેઠકો વધુ મેળવી શાનદાર વિજય મેળવ્યો છે. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં મંગળવારે બીએસ પટેલ સ્કૂલમાં ઈવીએમ મતોની ગણતરી હાથ ધરાઈ હતી. કુલ બેતાલીસ હજાર એકસો તેર મતદારો પૈકી પચીસ હજાર ચારસો પાંસઠ મતદારોએ કુલ ચાર મતો પૈકી કુલ એકોતેર હજાર આઠસો અગિયાર મતદાન થયું હતું. મતગણતરીમાં ભાજપને ત્રેપન પોઈન્ટ છવ્વીસ ટકા એટલે કે આડત્રીસ હજાર પાંચસો બાવીસ મતો સાથે ઓગણત્રીસ બેઠકો મળતા ફરી એકવાર બીલીમોરા નગરપાલિકામાં ભગવો લહેરાયો હતો. ગત ટર્મની ચૂંટણીમાં ભાજપને એકવીસ બેઠકો મળી હતી. બે હજાર પચીસની આ ચૂંટણીમાં ઓગણત્રીસ બેઠકો મળતા આઠ બેઠકો વધુ મળી છે. નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ, ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ, બીલીમોરા શહેર પ્રમુખ નીરવ ટેલર, વિજય પટેલ, નવસારી શહેર ભાજપના કાર્યકરોની ટીમનું સફળ મેનેજમેન્ટ કામ કરી ગયું. ભાજપને છત્રીસમાંથી ઓગણત્રીસ બેઠકો ઉપર જીત થઈ હતી.
બે હજાર પચીસની આ ચૂંટણીમાં પાંચ બેઠકો અપક્ષે કબજે કરી હતી, જ્યારે કોંગ્રેસને ફાળે બે બેઠકો ગઈ છે. પાલિકાના પૂર્વ પ્રમુખ વિપુલાબેન મિસ્ત્રી, ભાજપના અગ્રણીઓ સુચેતા દુસાને, હરીશ ઓડની હાર થઈ હતી, જ્યારે અપક્ષ તરીકે સતત જીત મેળવતા અશોક પટેલ અને શારદા પટેલની પણ હાર થઈ હતી. ભાજપના વિજેતા થયેલા ઉમેદવારોમાં વોર્ડ નંબર એકમાં ભાજપની પેનલ પાર્વતીબેન પટેલ, પ્રદીપ ધીવર, મુકેશ પટેલ, રીટા સોલંકી. વોર્ડ નંબર બે ભાજપના બે ઉમેદવારો કલાવતી પટેલ, મહેન્દ્ર જોશી વિજેતા થયા હતા, જ્યારે કોંગ્રેસના અર્ચના સોલંકી અને રામબાબુ શુક્લા વિજેતા થયા હતા. વોર્ડ નંબર ત્રણમાં ભાજપ એક બેઠક ઉપર બિનહરીફ થઈ હતી. નીરુબેન પટેલ, અરવિંદ પટેલ, પ્રજ્ઞેશ પટેલ અને દિશિસા પટેલ બિનહરીફ જાહેર થયા હતા. વોર્ડ નંબર ચાર બે બેઠક ઉપર ભાજપના અંકિત ટંડેલ અને વર્ષા સારંગની જીત થઈ, જ્યારે બે બેઠક ઉપર અપક્ષો સુરેશ ધીવર, એકતા ટેલર વિજેતા થયા હતા. વોર્ડ નંબર પાંચમાં ભાજપની બે બેઠકો ઉપર વિજેતા થઈ, જેમાં મનીષા ધર્મેશ પટેલ અને ધર્મેશ ગોપાલ પટેલની જીત થઈ હતી, જ્યારે અપક્ષો સુષ્મા હોડીવાલા અને મલંગ કોલિયાનો વિજય થયો હતો. વોર્ડ નંબર છ મનીષ કુમાર પટેલ, મનીષ સુરેન્દ્ર નાયક અને અર્ચના મુકેશ મહેતા, હેતલ નાયક બિનહરીફ થતાં તમામ ચાર બેઠકો ભાજપને ફાળે ગઈ હતી. વોર્ડ નંબર આઠમાં ચારેય બેઠકો ઉપર ભાજપે વિજય મેળવ્યો. નૈના પટેલ, શર્મિલા દેસાઈ, દક્ષેશ પટેલ અને યુસુફ મેમણની જીત થઈ હતી. વોર્ડ નંબર સાતમાં ભાજપના મયુરી પટેલ, તેજલ જોશી, નરેશ પટેલ અને ચિંતન શાહનો વિજય થયો હતો.
આજરોજ ત્રીજી ટર્મમાં હું ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવાર કરીને જંગી બહુમતી જીતો છું અને આ વખત પણ મારી આખી પેનલ જીતી છે, તો એ બદલ હું તમામ મતદાર ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓ મારા પર વિશ્વાસ મૂકીને આટલી જંગી બહુમતી મને જીતાડ્યો છે. તેઓના તમામ કામ કરવા માટે હું ચોક્કસ પ્રયત્ન કરીશ.
મને એટલો બધો આનંદ થાય છે કે મારી ચારે ચાર પેનલ બીજેપીમાંથી આજે અમને વિનર કર્યા છે અને અમારા જે કાર્યકર્તાઓ છે એની જીત છે, કાર્યકર્તા લોકની જ અમારી જીત છે, એ જ અમારું આજે ભવિષ્ય છે અને અમે આગળ જતા બધાનું કામ જે બી છે બાકી તે અમે પૂર્ણ કરવા અમે તૈયાર છે, તત્પર છે.
પ્રજાની અપેક્ષા બધી પૂરી કરશું, ફૂલ મહેનત કરીશું. પાંચ વર્ષ ચૂંટાયા છે તો પબ્લિકે જે સાથ સહકાર આપ્યો છે એના માટે પબ્લિકને ખૂબ ખૂબ અભિનંદન.
હું ભારતીય જનતા પાર્ટીમાંથી વિજેતા થઈશું. આપ સૌ જનતાઓનો હું આભાર માનું છું. તેઓ પ્રજાઓ મને જે કંઈ કામ હશે તે હું બધું નિષ્ઠાપૂર્વક કરીશ.
પ્રજાના કામો અમે છેલ્લા બે ટર્મથી કરીએ જ છીએ, ત્રીજી ટર્મથી બી એ જ રીતે મોદી સાહેબનો જે વિકાસ છે, આ વિકાસને લીધે અમારી જીત છે એ છે. આજે અમારે ડોર ટુ ડોર પ્રચાર કરવાની પણ જરૂર નહીં હતી, એવી રીતે ઇન્ડિવિજ્યુઅલી અમે કામ કર્યા છે પ્રજાના.
બીલીમોરા નગરપાલિકા વોર્ડ નંબર સાત, અમારી ચારે ચાર પેનલ જંગી બહુમતીથી જીતી છે. એ માટે અમે અમારા ભારતીય જનતા પાર્ટીનો નગરે દિલથી આભાર માનીએ છીએ, એમને પ્રણામ કરીએ છીએ અને જનતાનો આભાર માનીએ છીએ કે જેણે અમને જંગી મતે પહોંચાડી, અમને જીતાડી. અમે એ લોકોને વંદન કરીએ છીએ. અમે દરેકનો ખૂબ ખૂબ કાર્યકર્તાઓના દિલથી આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ.
પ્રજાની અપેક્ષા સારામાં સારી રીતે પૂરી કરીશું. અમારી હવે ફરજ છે અને મોટા મોટી જવાબદારી છે. પ્રજાના જે જે જેટલા પ્રોબ્લેમ, જે સવાલ હશે, બધા અમે સોલ્વ કરીશું. સરકારી યોજનાઓ એમના સુધી પહોંચાડીશું બધે જ.
હું હેતલ મનીષ દેસાઈ, બિનહરીફ, વોર્ડ નંબર છ માંથી છું. પ્રજા સરકારની ઘણી બધી યોજનાઓ છે જે હજુ લોકો સુધી પહોંચાડવાની બાકી છે, એ માટે કામ કરશું. અને લોકોના જે નોર્મલ પ્રોબ્લેમ છે, બધા ગટરના હોય છે, પાણીના પ્રોબ્લેમ હોય છે, એ બધા સોલ્વ કરવા પ્રયત્ન કરશું.
અમે હરાવ્યા છે અને સીટ અમે કબજે કરી છે. પ્રજાની અપેક્ષા સંતોષીએ છીએ અમે, તો આ ત્રણ ટર્મમાં પ્રજાએ અમને પાછા લાવ્યા અને પ્રજાની જે હવે તકલીફો છે એને અમારે પૂરેપૂરી કરવાની જવાબદારી નિભાવી અને એમની અપેક્ષાઓને પૂરી કરવાની છે.
નગરપાલિકા અને મહાનગરપાલિકા અને કેટલીક ગ્રામીણમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ હતી. નવસારી જિલ્લામાં બીલીમોરા નગરપાલિકાની છત્રીસ સીટો ઉપર ચૂંટણી હતી. આજે એનું પરિણામ આવ્યું છે. સૌપ્રથમ હું બીલીમોરાના તમામ મતદાર ભાઈ બહેનોનો હું આભાર માનું છું કે છત્રીસમાંથી ઓગણત્રીસ સીટના ઉમેદવારો ખૂબ સારી સરસાઈથી જીતે વિજેતા થયા છે. બે કોંગ્રેસ અને પાંચ જેટલા અપક્ષો ચૂંટાયા છે. ગઈ વખતે એકવીસ હતી, આ વખતે ઓગણત્રીસ સીટ સાથે પૂરી બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી જીતી છે. ખૂબ સારું પરિણામ આવ્યું છે. જિલ્લાની આખી ટીમ, ખાસ કરીને અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, માન્ય મુખ્યમંત્રીશ્રી અને દેશની અંદર આપણા લાડીલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની લોકચાહનાના કારણે જે રીતે બીલીમોરાની જનતાએ ખોબલે ખોબલા મત આપીને ઓગણત્રીસ જેટલા ઉમેદવારોને ખૂબ સારી લીડથી જીતાડ્યા છે. બીલીમોરાની આખી ટીમ ભારતીય જનતા પાર્ટીની, અમારા નવસારીથી દરેક તાલુકામાંથી આવેલી આખી ટીમ, એ સિવાય પણ કોઈ બહારના પણ કાર્યકર્તા આવ્યા હશે, એક ભારતીય જનતા પાર્ટી માટે જે મહેનત કરી છે એ સૌનો હું આભાર માનું છું. ભૂરાભાઈ સતત એમણે જિલ્લા અધ્યક્ષ તરીકે પ્લાનિંગ સાથે કામ કર્યું છે. અમારા પ્રદેશ અધ્યક્ષ એમની ગાઈડલાઇન મુજબ અમે પણ અહીંયા બિલકુલ એક ધારાસભ્ય તરીકે જે મારી જવાબદારી હતી એ પણ ખૂબ નિષ્ઠાથી નિભાવીને બધા જ જીતે એવું એક કલ્પના હતી, પણ તેમ છતાં ઓગણત્રીસ સીટ જ્યારે જીતે છે ત્યારે ફરીવાર હું આ બીલીમોરાના જનતાનો અને ખાસ કરીને મતદાર ભાઈ બહેનોનો હું આભાર માનું છું.
આજે સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીને લઈને આજે મતગણતરીનો દિવસ હતો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રીના સાનિધ્યથી લઈને આજે સમગ્ર ગુજરાત અને એના અંતર્ગત આજે બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીનો મતગણતરી હતી. એમાં બીલીમોરામાં નવ વોર્ડની અંદર છત્રીસ ઉમેદવાર હતા. છત્રીસમાંથી ઓગણત્રીસ જેટલા ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટાયા છે, બે કોંગ્રેસના ચૂંટાયા છે અને પાંચ અપક્ષના ચૂંટાયા છે. ગઈ વખતની ટર્મમાં એકવીસ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ચૂંટાયા હતા અને આજે આ જે જીત છે એ ભારતીય જનતા પાર્ટીના તમામ બીલીમોરા નગરવાસીઓની, પ્રજાજનોની જીત છે અને નવસારી જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, ધારાસભ્યો, ચૂંટાયેલા સભ્યો, સંગઠનના સર્વે હોદ્દેદારો અને બીજા પાર્ટીના અનેક કાર્યકર્તાઓ અને બીલીમોરા શહેરના સંગઠનના સર્વે હોદ્દેદારોની મહેનતથી છેલ્લા પંદર દાડાથી સતત મહેનત કરીને ભારતીય જનતા પાર્ટીને આ જીત મેળવી છે. ત્યારે તમામ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટી તરફથી બીલીમોરા નગરવાસીઓને જે ભારતીય જનતા પાર્ટીને જીત અપાઈને ફરીવાર શાસનમાં બેસાડે છે એના માટે હું એનો આભાર પણ માનું છું.
બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં બીલીમોરા શહેરભરમાં એકસો આઠ તરીકે ઓળખાતા અપક્ષ ઉમેદવાર મલંગ કોલિયાએ પિતાનો રેકોર્ડ તોડ્યો હતો. સતત આઠમી વખત અપક્ષ તરીકે જીત મેળવી હતી. બીલીમોરા નગરપાલિકા વિસ્તારમાં એકસો આઠ તરીકે જાણીતા અને સામાન્ય પ્રજાની ખડેપગે સેવામાં હર હંમેશ હાજર રહેતા મલંગભાઈ ફકીરભાઈ મોહમ્મદ કોલિયાએ સતત આઠમી વખત એટલે ચાલીસ વર્ષથી અપક્ષ ઉમેદવાર તરીકે જીત મેળવી બીલીમોરા નગરપાલિકા તેમજ સમગ્ર ગુજરાતમાં એક ઇતિહાસ બનાવ્યો છે. મલંગભાઈના પિતા પણ જાહેર જીવનમાં હતા. ફકીરભાઈ મોહમ્મદ કોલિયાએ સાતમી વખત સતત જીત મેળવી હતી. તેમના પુત્ર મલંગભાઈ ફકીર મોહમ્મદ કોલિયાએ પિતાનો રેકોર્ડ તોડી અપક્ષ ઉમેદવાર તરીકે સતત આઠમી વખત વિજેતા થયા હતા. એક અપક્ષ ઉમેદવાર તરીકે મલંગભાઈએ વોર્ડ નંબર પાંચમાંથી બે હજાર સાત જેટલા જંગી મતોની લીડ સાથે ભાજપના ઉમેદવારને પછડાટ આપી હતી. તેમણે જનતાનો આભાર માન્યો હતો. વોર્ડ નંબર પાંચમાં મલંગભાઈ સાથે સુષ્માબેન હોડીવાલા પણ અપક્ષ ઉમેદવાર તરીકે વિજેતા થયા હતા, જ્યારે વોર્ડ નંબર ચારમાં એકતાબેન કિરણકુમાર ટેલર પણ અપક્ષ તરીકે વિજેતા થયા હતા.
મારી જનતાનો હું નમ્ર સેવક છું. મારી જનતા એ માલિક છે ને મારી વોર્ડ નંબર આ જીતનો શ્રેય મારા મા બાપો અને મારા આ વોર્ડની જનતા છે કે જેણે મારા પર ભરોસો રાખ્યો અને આજે મારા મારા પાંચ નંબરના મતદાર ભાઈ બહેનોએ એક ગુજરાતનું બીલીમોરાનું નામ ગુજરાતના ઇતિહાસના પાના પર લખી દીધું છે કે બીલીમોરાનું પહેલું એવો આખા ગુજરાતમાંથી નીકળ્યો કે આઠમી ટર્મ માટે
મારું નામ એકતા કિરણકુમાર ટેલર છે. હું વોર્ડ નંબર ચારમાંથી વિજેતા થઈ છું. મારા મતદાતાઓને ખૂબ ખૂબ આભાર માનું છું જે મને વિજેતા બનાવી છે અને એમના કામો હું સફળ કરીશ.
પ્રજાની અપેક્ષામાં કેવી રીતે ઠરાવ કરશો, શું કામ કરશો? પ્રજાની અપેક્ષાઓ ઘણી બધી છે.
ઘણી બધી છે સમસ્યાઓ, જેમ કે રસ્તાઓ છે, ગટરની સુવિધાઓ છે, તે બધી આપીશું. પ્રાથમિક સારવાર બધી આપીશું.
સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક નાઇજીરિયન મહિલાને કોકેઇન ડ્રગ્સ સાથે ઝડપી પાડી હતી. આ મહિલા મુંબઈથી સુરત કોકેઇન લઈને જઈ રહી હતી ત્યારે એસએમસીની ટીમે ઝડપી પાડી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલે નવસારી હાઈવે ઉપરથી આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કર્યો છે. સેલને મળેલી બાતમીના આધારે સત્તર ફેબ્રુઆરીના રોજ મુંબઈથી કામરેજ જતી નાઇજીરિયન મહિલા માર્ગરેટ એની એમજી બુડોમને ઝડપી પાડી છે. મહિલા પાસેથી એક કરોડ ઓગણપચાસ લાખની કિંમતનું એકસો ઓગણસાઠ પોઈન્ટ પાંચસો દસ ગ્રામ કોકેઇન જપ્ત કરવામાં આવ્યું છે. પૂછપરછમાં મહિલાએ કબૂલ્યું કે નાઇજીરિયામાં રહેતા ઇલ્ડર નામના વ્યક્તિના કહેવાથી તે ઇમાનુએલ પાસેથી મુંબઈ વસઈ હાઈવે પરથી કોકેઇન મેળવી કડોદરા ખાતે ડિલિવરી કરવા જતી હતી. તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે આ મહિલાએ અગાઉ નવસારી, પલસાણા, કડોદરા અને સુરત વિસ્તારમાં દસથી બાર વખત ડ્રગ્સની ડિલિવરી કરી છે. પોલીસે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ પેડલરના રેકેટને ઉજાગર કર્યું છે. હાલ પોલીસે મહિલાને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવશે. મુંબઈ વસઈથી ડ્રગ્સનો જથ્થો પૂરો પાડનાર અને કામરેજમાં જથ્થો લેવા આવનાર વ્યક્તિઓની શોધખોળ ચાલુ છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ કરી રહી છે. શ્રી આહિર સુવર્ણકાર સમાજ મંડળ દ્વારા શ્રી સંત શિરોમણી નરહરિ મહારાજની પુણ્યતિથિ નિમિત્તે સમાજના તેજસ્વી તારલા અને સામાજિક ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારાઓનું અભિવાદન થયું હતું. શ્રી સંત શિરોમણી નરહરિ મહારાજની પુણ્યતિથિ નિમિત્તે તેમની પાલખી યાત્રા નીકળી હતી. શ્રી આહિર સુવર્ણકાર સમાજ મંડળ દ્વારા આ પ્રસંગે વિવિધ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યા હતા. સમાજના તેજસ્વી તારલાઓનું અભિવાદન થયું હતું. શિક્ષણ ક્ષેત્રે શ્રેષ્ઠ દેખાવ કરનારા વિદ્યાર્થીઓને અભિવાદિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે સંજય બાગુલ, અરુણ મોરે, જગદીશ દુસાને ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં શ્રેષ્ઠ કામગીરી કરનારા શ્રેષ્ઠીઓનું પણ સન્માન થયું હતું. શ્રી સંત શિરોમણી નરહરિ મહારાજની પુણ્યતિથિ નિમિત્તે સામાજિક સાથે ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. સમગ્ર કાર્યક્રમમાં કિરણ જડેએ સેવાઓ આપી હતી.
सोन्याची नऊ लाख गडाला चढ पायऱ्यांची. जेजुरी त्याची है सोन्याची, नऊ लाख गडाला चढ पायऱ्यांची.
साऱ्या कुलाचा तो कैवारी ना देव माझा मार्तंड मल्हारी. साऱ्या कुलाचा तो कैवारी ना देव माझा खंडोबा मल्हारी.
આજે નરહરી અમારા જે સમાજના સંત શ્રી નરહરી મહારાજ, સંત નરહરી મહારાજના પુણ્યતિથિ નિમિત્તે આજે આજનો પ્રોગ્રામ રાખેલો છે, જે એમની પાલખી યાત્રા અને જે તેજસ્વી છોકરાઓ છે એમનું સન્માન અને જે સમાજ સેવા કર્યા છે અત્યાર સુધીની દસ દસ બાર બાર સુધી એમને પુરસ્કારથી સન્માનિત કરેલા છે. અને આ પ્રોગ્રામ નિમિત્તે, નરહરી મહારાજ પુણ્યતિથિ નિમિત્તે આજે બધા સમાજ બાંધવો અમે ભેગા થઈ અને આને આ ઉત્સવને મનાવીએ છીએ.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ચીખલી મુકામે થયું છે. રાજ્યભરમાંથી તેત્રીસ જેટલી શિક્ષકોની ટીમોએ ભાગ લીધો છે. ગુજરાત રાજ્યનું સૌથી મોટું શિક્ષકોનું સંગઠન એટલે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ. શિક્ષકોના સંગઠન દ્વારા ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન ચીખલીના સંજય ફાર્મ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ઓગણીસમી ફેબ્રુઆરીથી યોજાશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજ્યભરની તેત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો છે. દક્ષિણ ઝોનની ક્રિકેટ ટુર્નામેન્ટમાં નવસારી, વલસાડ, સુરત, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ અને વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ટીમો ભાગ લેશે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ દિગ્વિજયસિંહ જાડેજાના નેતૃત્વમાં ટુર્નામેન્ટનું આયોજન થયું છે. Chikhli Sanjay farm cricket ground ઉપર ઓગણીસમી ફેબ્રુઆરીથી શિક્ષકોની ટુર્નામેન્ટનું આયોજન થયું છે.
ચીખલી તાલુકાના સંજય ફાર્મ ખાતે એક ગુજરાત રાજ્ય શિક્ષણ સંઘ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે.
સતીશભાઈ આહિર, પછી આપણે રમવાનું છે, બહાર આવી જજો. તમામ ખેલાડી મિત્રો બહાર આવી જજો.
આમાં સંઘની આઠ જિલ્લાના ક્રિકેટરો અહીંયા ભેગા થયા છે અને ખૂબ સારો આજનો વિચાર લાગ્યો, કારણ કે આમ જનરલી દરેક જિલ્લામાં આ ક્રિકેટ ટુર્નામેન્ટ થતી હતી, પણ આ વર્ષે નવીનતમ સંઘે એવો નિર્ણય કર્યો કે આપણે બધા જિલ્લા ભેગા થઈને રમીએ, તો જેથી બધાનો એકબીજાનો પરિચય થાય, એક ખુલ્લા દિલથી ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાય અને ખૂબ સરસ અમને ખૂબ આનંદ થયો.
આપણા સંઘના હોદ્દેદારોને વિનંતી છે કે બહાર દોરી લાવજો. પ્રિન્ટેશભાઈને વિનંતી છે, પ્રિન્ટેશ બધાને બહાર લઈ લે, બધાને બહાર લઈ, ઝડપથી મેચ શરૂ કરવાની છે. આપણા મહેમાનશ્રીઓને પણ વિનંતી છે કે પોતાનું સ્થાન લઈ લેશો બહાર, જેથી આપણે ઝડપથી મેચ શરૂ કરાવી શકીએ. પહેલી મેચ ડાંગ અને
એમાં જે આજે મને આમંત્રણ આપીને મને જે અહીંયા માન સન્માન આપ્યું તે બદલ શિક્ષણ સંઘનો પણ ખૂબ ખૂબ આભાર માનું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બીલીમોરા નગરપાલિકામાં ભાજપનો લહેરાયેલો ભગવો. છત્રીસ પૈકી ઓગણત્રીસ બેઠકો પર ભાજપના ઉમેદવારોનો થયેલો ભવ્ય વિજય. મલંગનો સતત આઠ ટર્મ અપક્ષ તરીકે રેકોર્ડ બ્રેક વિજય. અપક્ષ તરીકે સતત ચાલીસ વર્ષ ચૂંટણી જીતવાનો સ્થાપિત થયેલો રેકોર્ડ. એકસો પચાસ ગ્રામ કોકેઈન ડ્રગ્સ સાથે નાઇજેરિયન મહિલાની થયેલી ધરપકડ.
સંતની પુણ્યતિથિ પ્રસંગે યોજાયેલા ધાર્મિક સામાજિક કાર્યક્રમો. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.